જલારામ ઇવેન્ટ ગ્રુપ દ્વારા એજ્યુકેશન કમ સેલનું આયોજન કરવામાં આવ્યું. વડોદરાના સેન્ટ્રલ ડેપો ખાતે આવતીકાલે મહિલા દિવસ છે, તે અંતર્ગત આજરોજ વડોદરા સેન્ટ્રલ ડેપો ખાતે જલારામ ઇવેન્ટ ગ્રુપ દ્વારા એજ્યુકેશન આયોજન કરવામાં આવ્યું હતું, જે આજથી તારીખ 7, 8, 9 માર્ચના રોજ ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ સ્ટોલ મૂકવામાં આવે છે. પહેલા દિવસે ભારે ભીડ જોવા મળી હતી, જેનું ઉદ્ઘાટન મધુબેન જૈન, કાઉન્સિલર રૂપલબેન મહેતા, મિતાલીબેન શાહ, કાઉન્સિલર રાખીબેન, ભારતીબેન તમામ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે તમામ મહેમાનોએ આવતીકાલે મહિલા દિવસ નિમિત્તે મહિલાઓને મહિલા દિવસની શુભકામના આપી હતી.
જય જિનેન્દ્ર. બધા કરતાં પહેલાં બધી જ બ્યુટીફુલ લવલી લેડીઝને હેપી વુમન્સ ડે. આજે વેદ ટાઉનશીપ પ્લાઝા બસ ડેપો પર મારું એક્ઝિબિશન છે. જલારામ ઇવેન્ટ ગ્રુપનું મોટું એક્ઝિબિશન કરવામાં આવ્યું છે. 8 વર્ષ આ એક્ઝિબિશનને પૂરા થઈ ગયા, 9 વર્ષ આ એક્ઝિબિશનને સ્ટાર્ટઅપ છે. બરોડાવાસની જેટલી લેડીઝ છે એમને મેં એવું જ કહેવા માગું છું કે તમે કોઈ પણ ઘરથી કામ કરવા માંગો છો તો મારું ઓનલી સંપર્ક કરો. સ્ક્રીન પર કદાચ મારો નંબર આવશે યા પછી મધુ જૈન જલારામ ઇવેન્ટ ગ્રુપને તમે પેજને લાઇક કરશો તો બી તમને મારું નંબર તમને મળી જશે. Thank you very much.
જય શ્રી રામ. સૌથી પહેલાં તો મધુબેનને ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે એમણે એ બહેનોને પ્લેટફોર્મ આપ્યું છે કે જે લોકોને જીવનમાં કંઈક કરવું છે. અને 8 માર્ચ જે વુમન્સ ડે રિલેટેડ અમે એન્જોય કરીએ છીએ, એમાં મધુબેન એ ઉત્તમ ઉદાહરણ છે કે જેમણે ઘણી બહેનોને પોતાના સપના પૂરા કરવા માટેનું પ્લેટફોર્મ આપ્યું છે. સાથે આવી જ રીતે દરેક બહેનો પોતાના સપના પૂરા કરે એ જ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
આજે મહિલા દિવસ ઉજવવામાં આવ્યો છે મધુબેન જૈન અને ભારતીબેન શાહ દ્વારા. અને મધુબેન જૈનની વાત કરું તો વુમન્સ માટે એક ઇન્સ્પાયર કરતું રૂપ છે. એવું કહું કે કેટલી બધી બહેનો જે ગરીબ વિસ્તારમાં રહે છે કે પોતાનો ધંધો શરૂ કરવા માટે એમને પ્લેટફોર્મની જરૂર હોય છે, જે મધુબેન પૂરું પાડે છે. અને દર મહિનામાં એમના 2થી 3 એક્ઝિબિશન રાખે છે અને અમુક ગરીબ મહિલાઓને એમને પણ એ સ્ટોલ આપીને બી એમને એક જાતનું આગળ લાવવાની એ કરે છે. એવી જ રીતે ભારતીબેનની વાત કરું તો ભારતીબેન પણ ખૂબ જ એક્ટિવ છે. પોતે હેન્ડીકેપ છે, પણ એટલા બધા હેન્ડીકેપ લોકોને એ સાયકલ્સ અને જેને જે વસ્તુની જરૂરિયાત હોય એ ફ્રી ઓફ કોસ્ટ આપે છે અને એમનું જાતે જઈને જોવે છે કે એમને ખરેખર શું તકલીફ છે. એટલે એમના માટે બી સેલ્યુટ છે કે લેડીઝ તરીકે આટલું બધું આગળ પડીને બધી જગ્યાએ કામ કરે છે. અને કાલે વુમન્સ ડે છે, 8 માર્ચ. આમ તો વુમન્સના બધા દિવસો વુમન્સ ડે જ હોય છે, પણ કાલનો દિવસ વિશેષ છે કે વુમન્સને એક સન્માનિત કરવામાં આવે છે ખાસ. અને કાલે એક સ્પાઇનેટિક હોસ્પિટલ છે આપણે ગાય સર્કલ પાસે, ત્યાં આગળ વુમન્સ માટેના જે બી ચેકઅપ છે બધા ફ્રીમાં રાખવામાં આવ્યા છે. તો ખાસ ત્યાં પણ વધારેમાં વધારે બહેનો આવે અને એનો લાભ લે, કેમ કે વુમન્સ કોઈ દિવસ પોતાના માટે નથી વિચારતી, તો ત્યાં આવે તો એમના ત્યાં ફ્રીમાં બધા ચેકઅપ કરવામાં આવશે. એ જ સાથે અસ્તુ, ભારત માતા.
મારું નામ મિતાલી શાહ છે. હું એક પ્રોફેશનલ મોડલ છું અને સોશિયલ વર્કર છું. આજે મને મધુબેન જૈને અહીંયા આગળ ઇન્વાઇટ કર્યું છે, જે વુમન્સ માટે એમને કીધું એ રીતે કે બહુ બધા અહીંયા સ્ટોલ લગાવે છે અને લેડીઝોને કામ આપે છે.
એમના માટે એમને ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ અભિનંદન. કેટલા સરસ કામ કરે છે કે વુમન્સ માટે કરવું જોઈએ જ અને કે નારી તું નારાયણી, એવી રીતનું કામ છે એમનું બી કે નારી તું નારાયણી. અને આજે ભારતીબેન છે, જેમને કીધું એ રીતે કે રાજેન્દ્રભાઈ અહીંયા સરસ એક સિંગિંગનો પ્રોગ્રામ રાખ્યો છે અને ઘણા લોકોને અહીંયા ઇન્વાઇટ બી કર્યા છે અને ઘણા લોકો આવ્યા બી છે. એના માટે વુમન્સ ડે સેલિબ્રેશન માટે ખૂબ ખૂબ અભિનંદન. Thank you so much.